તો ગુડ આફ્ટરનૂન, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ family, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું બપોર પછીના વાગી ગયા બે અને મિત્રો આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે બપોર પછી અને ધૂમ તડકો છે, જોઈ લ્યો ખાલી મિત્રો તમે, તડકો ઉડે તો જ આ. અત્યારે મિત્રો હોન્ડા આપણું તડકે પડ્યું હોય અને મિત્રો હવે હે ના શિયાળા જેવું તો હાવ ઓછું જ લાગે છે, કેમ કે તડકો હે ફૂલ જાજો, એટલે ઉનાળા જેવી મોસમ આવી ગઈ મિત્રો. હવે ઉનાળો બેહવામાં કંઈ જાજાજી તો બાકી નથી. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. વાગી ગયા છે બપોરના અત્યારે અઢી અને આપણે મસ્ત મજાનો મિત્રો ગરમ ગરમ સા પીએ. આપણો સા પીએ પછી સવારે દી ઉગે ને અત્યારે પણ મિત્રો એવું જ છે, આપણો દી સા પીધા પછી જ ઉગે. તો જોઈ લો મસ્ત મજાનો સા આવ્યો ને મિત્રો હું હેને આદુ વાળો તો સા પીતો નથી, આદુ વિનાનો સા પીઉં. તો જો આપણા હાટું આદુ વિનાનો સા હે. તો હાલો મસ્ત મજાનો સા ઠપકારી લઈએ, મળીએ પછી. મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા હે ત્રણક જેવું થવા આવ્યું ને આપણે મિત્રો સા પાણી પીએ ને હવે આપણે જવાનું છે દ્વારકા. તો આપણે તૈયાર થઈ ગયા મિત્રો ને હવે આપણે દ્વારકા માટે નીકળવાનું છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ.
તડકો કે નતો આવતો ને પાણી પીવરાવા.
તો આપણે દ્વારકા માટે નીકળી ગયા હે અને આ સીએનજી વાળું વેન હે, આની તાકાત એ બાકી બહારની હે. એ મિત્રો આ હે સાઉન્ડ, આમાં ગીત વાગે, આમાં કનેક્ટ કરો બ્લુટૂથ એટલે ગીત વાગે તમારે.
અમે જઈએ દેવાભાઈ ની હગાઈ જોવાય દ્વારકા.
હે દેવા કરી લેવી હજે જારો હું થોડીક વાર પછી. આપણે મ્યાણી પૂગી ગયા હે ને હવે મ્યાણીથી તો ફોર લાઈન આવી ગઈ છે. હવે અહીંથી દ્વારકા સુધી હમણાં તાણો તાણ જાય છે લીટો થતી. જો હવે આપણે ફોર લાઈન બાજુ ટર્ન મારી લીધો, હમણાં ફોર લાઈન ઉપર ચડી જઈશું આપણે. આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા છે અને અહીંથી મિત્રો હર્ષદ માતાજીનું મંદિર દેખાય છે. હર્ષદી વન તો નથી દેખાતું કેમ કે આમ આડું આવી ગયું મિત્રો. અહીંથી હર્ષદ માતાજીનું મંદિર દેખાય આપણે. તો હાલો મિત્રો મળીએ આગળ. દ્વારકા હે ને એક કામ બાબતથી જાય છે આપણે હે ને મિત્રો, આ પ્રિયાની દવા લેવાની હતી ને તો એના માટે થઈને જાય છે. તો આ રસ્તામાં આપણે કંઈક ગામનું નામ આવે ભોગાજ કે ત્યાં આપણે પૂગ્યા છે ને અહીંયા હે ને બધાને આઈસ્ક્રીમ ખાવી હતી તો હિયારાને આપણે આઈસ્ક્રીમ ખાઈએ છે. તો જો હવે તો ઉનાળા જેવું બેહેકું આપણે આઈસ્ક્રીમ લઈ આવ્યા. કેમ હો બધે મજામાં?
હા, મજામાં મજામાં.
કાં નીરો આઈસ્ક્રીમ ખાઈ લેવી કઈ
હા, આઈસ્ક્રીમ ખાઈ લેવી હો, ગરમી બહુ હે ને.
ના? આની દવા લાગુ પડી હતી, લેવા જાવું ને દ્વારકા.
હા, દવા લેવા જામ.
હમણાં હેરાન કર્યા મિત્રો અત્યારે બપોરના. તો હાલો નીકળીએ અહીંથી, કન્ટિન્યુ. આઈસ્ક્રીમ કઈ હે ને જરાક મને કોમેન્ટ કરી દીજો. જો આવી ધોરી ધોરી નીકળી અંદરથી તો આવી રીતના હે આની ગોઠવાણી.
આની કિંમત પચીસ રૂપિયા હે હો ખાલી.
પચીસ રૂપિયાની એક આઈસ્ક્રીમ. આવી ગયા હે બપોર પછીના ચાર અને તેર મિનિટ જેવું ને આપણે દ્વારકા પૂગી ગયા હે મિત્રો. તો જો હવે સામે ધજા દેખાય છે દ્વારકાધીશની. હવે આ એક ગોલાઈ કાપી લીધી એટલે દ્વારકા આવી ગયું મિત્રો. જો સામે દેખાય દ્વારકા હે, જો સામે દેખાય, સામે ધજા દેખાય છે. એ તો એ બાજુ નજીક પૂગીએ પછી જ દેખાય મિત્રો, અહીંથી તો નહીં દેખાય. ચાલો કન્ટિન્યુ. દસ આપે વીસ. જય દ્વારકાધીશ મિત્રો. આપણે પૂગી આવ્યા છે દ્વારકા. અને જો સામે દેખાય મિત્રો સીધો સીધમાં ધજા, ચાર દિશાના વાયરા વાસે છે ધરેસો શું કરી ધજા દેખાય છે દ્વારકાધીશની, જોઈ લ્યો. જો અહીંયા લખેલું આવી ગયું.
કાળિયા ઠાકોરનું ગામ આવે.
જો અહીંથી મિત્રો ગેટ હે, જવું હોય જો તમારે.
દેવા આમથી આઈ આઈ ત્યાં બે ફેરવ્યું ની દેવા.
જો મિત્રો આ દ્વારકાધીશની અંદર જવું હોય તો ગેટ છે મંદિરે જવા માટે. તો આપણે આવ્યા છે દવા લેવા. તો પેલા તો આપણે મિત્રો આખાઈથી પેલા દવા લેવા જઈએ છે સીધા સીધા. આ રસ્તા ઉપર વારી લીધી છે વેન, અને આ બાજુ ક્યાંક દવાખાનું છે આયુર્વેદિકનું.
હોસ્પિટલ.
મિત્રો દેશી દવા અહીંયા હે ને મિત્રો, દેશી દવા મળે છે આયુર્વેદિક. કોઈને કઈ પણ થયું હોય તો આવી જજો, હમણાં હું તમને ડિટેલ આપી દે. આપણે ના પૂગી એટલે પેલા જો વેન ઉલારે છે, રસ્તો હે ડેન્જર માં ડેન્જર મિત્રો. ખાલી રસ્તો જોવો તમે.
ખાડા ખડકાવાનો.
એક નંબર ખાડા હે મારા કલે ગુસ્સી પૂગી આવ્યા દવાખાને, અને અહીંયા દવાખાનું હે મિત્રો, ને આ વેન લઈને આવ્યા હે. તો વેન જોવો તમે ખાલી, આ વડો મોરબીનું પાર્સિંગ છે મિત્રો, જીજે છત્રી બી આડત્રીસ પિસોતેર, જોઈ લ્યો. વેનના દરવાજા ને બાકી આમ આ તો મિત્રો આ ખુલતો નથી, આ એક દરવાજો ઓલી કોરનો ખુલે હે. આ બાજુ દવાખાનું હે. તો હવે આપણે હવે દવાખાને જઈએ, દવા બવા લઈ લઈએ. દવાખાનાનું નામ છે સંજુક આયુર્વેદિક. તો જો મિત્રો આ બોર્ડ છે દવાખાનાનું. તો હવે આપણે અંદર જવું છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ ફટાફટ અંદર જઈએ.
તમારે આ ટીપા બેન લાંબા હાલે ને? આ ટીપા કેટલા હાલે?
ઈ તો પંદર દીમાં એક દી.
તો મિત્રો આપણે દવા લઈ લીધી છે અને દવા આવી છે મિત્રો એટલી જોઈ લ્યો. આમાં ગોળિયું ને એવું બધું છે, આયુર્વેદિક દવા છે મિત્રો દેહી. અને આ છોકરી માટે તો ફ્રી છે. હવે છોકરાઓનું કઈ સાજ હોય કે નહીં હોય એ આપણે ખબર નથી. ના દવાથી મિત્રો બહુ રાહત મળે છે. આ ગેસની બધી દવા મળે મિત્રો અહીંયા. આપણે તો આજે દવા છે એ આપણે ખબર નથી કઈ દવા છે, દવા હે એ ખબર હે,
આંખના ટીપા હે, પછી નાકના ટીપા હે ને એક દવા ગોરી હે.
એવું બધું છે. તો હાલો હવે આપણે અહીંથી નીકળીએ કન્ટિન્યુ. તો મિત્રો આપણે દવા લઈ લીધી છે. આપણે મંદિરે જવા માટે મિત્રો બહુ મોડું થઈ જાય, કેમ કે મંદિર પાંચ વાગે ખુલે તો ના બહુ ટ્રાફિક હોય, તો આપણે એના માટે થઈને મિત્રો જઈએ છે દેવા દાંડીએ. અને ત્યાં આપણે ઉપર ચડ્યું તો આખે આખું દ્વારકા દેખાય. તો અત્યારે આપણે દ્વારકા ગામની અંદર હે મિત્રો. હવે આપણે લોકેશનમાં જોતા જોતા દેવા દાંડીએ જઈએ, પછી ત્યાં ઉપર ચડીને આખે આખું દ્વારકા જોઈએ મિત્રો. તો જો આ બસ વાળા આ ભેગીથી બ્રેક મારી દે. તો આ દ્વારકા ગામ હે મિત્રો. તો હાલો મિત્રો મળીએ આગળ. દ્વારકાની દેવા દાંડીએ પૂગી ગયા છે ને સામે દેખાય દેવા દાંડી છે ના દીવા દાંડી મિત્રો એ જે કહેવાતો હોય ને. જો આપણે અત્યારે અહીંયા ઊભા છે બારણે ને અહીંયા દરિયો છે મિત્રો, ખાલી તમે જોવો ઉડે તો જ આવો. આ દરિયાને મિત્રો એરજેટ બાજુમાં હે. હમણાં દ્વારકાનું મંદિર ને બધું દેખાય છે મિત્રો. ઉપર ચડીએ પછી જો અત્યારે દેખાય તો હે મંદિર, પણ ઉપર ચડીએ એટલે ફૂલ મંદિર દેખાય છે મિત્રો. અમે ફરે હે ને એ દેવા દીવા દાંડી છે. કોઈ દી ગઈ સીમા દીવા દાંડી?
ના, હું કોઈ દી ના ગઈ, પહેલી વાર આવી છું.
તો પહેલી વાર જવું છે ને? બાકી હાલો દરિયામાં નાખી દઈએ સીમાની.
હા, જાવું છે.
જાવ સીમા.
એ ના ના, મારે ન જાવું કે.
ચાલો મિત્રો આપણે દેવા દાંડીએ જઈએ. કોઈ પણ દેવા દાંડી આવતા હોય દ્વારકાની અંદર તો બે મહિના માટે ન આવતા, કેમ કે બે મહિના માટે દેવા દાંડી હે બંધ મિત્રો. આપણો પોપટ થઈ ગયો એટલે આપણે એવા ને એવા પાછા આવ્યા ને હવે જઈએ હે મિત્રો.
ની દેવા દાંડી ની દીવા દાંડી.
આ દીવા દાંડી
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજ અમે આવ્યા દ્વારકા. માગું દસ આપે વીસ. જય દ્વારકાધીશ.
તો મિત્રો આપણે આગીએ છે અત્યારે વેન, અને વેન હાંકવામાં તો મજા આવે મિત્રો, ગાડી કરતા ફૂલ બધા ફોર વ્હીલ હાંક્યા, પણ વેનમાં બહુ જમાવટ આવે છે આપણે.
ને આપ
તો જો આમ આગળ દેખાડો તો જો આવી રીતના જાય છે, અને આ કેવી રીતના ભાગે એ ખબર જ નથી પડતી. ઓસીતાનું છૂટે નીકળે, હિંતે રહી હિંતે રહી હાલે.
ને આપની ખાઈ આ તરબૂચું દેવા ક્યાંથી લઈને આવ્યો તરબૂચ? દેવાભાઈ તરબૂચું લઈને આવ્યો. કોઈ ખાવું હોય તો કોમેન્ટ કરી દીજો. એ દેવાભાઈ આ ક્યાંથી લઈને આવ્યા છો?
તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ.